લલિતભાઈ મારા ભાઈ છે. સત્તાણુંમાં, સાંભળો સાંભળો, સત્તાણુંમાં હું બજાર સમિતિ એટલે હું જેલમાં ગયો હતો. જેલમાં ગયા પછી મારી પાછળ લલિતભાઈએ ઝંડો ઉપાડ્યો હતો. ઝંડો ઉપાડ્યો, દોઢ લાખ માણસ ભેગા થયા હતા. તયે તયે નાટક હતું કે સાચું હતું કાનાભાઈનું? એ તો કયો
પૂછી લઉં પૂછી લઉં પૂછી લઉં
કયો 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 બિયાડ યાર બઈ ગયું કે નહીં?
હાથ વાર સાચું હતું,
તયે નાટક નાટક હતું
જી.
હાથ વાર સાચું હતું.
કે સાચું હતું?
તેદી હાથ વાર તે દી હાથ વાર સાચું હતું કાનભાઈ, પણ આજે હાથ વાર નાટક છે.
સત્તાણુંમાં પૂછી લ્યો. હે,
તેદી હાથ વાર સાચું હતું, આજે હાથ વાર નાટક છે.
હાથવાર હતું ને? જો સત્તાણુંમાં Kanti Amrutiya આવો હોય, સત્તાણુંમાં Kanti Amrutiya આવો હોય તો આજીવન રહેવાનો હે.
હાથ વાર કાંતિભાઈ.
ખેર, આ બંનેનો ખૂબ ખૂબ આભાર. આ કાકા ભત્રીજામાં, આ કાકાના ભાઈમાં આ ભત્રીજો પીસાય યોગ્ય નથી. બસ ખાલી એટલું જ કહું છું, રાજનીતિ કરો, રાજ કરવા માટેની જ નીતિ છે, હું જાણું છું, અને આ બધી રાજનીતિ છે, કરો, પણ મહેરબાની કરીને ગુજરાતના ગુજરાતની અસ્મિતાના ભોગે લલિત કાકા તમે ના કરશો, કાનાભાઈ તમે ના કરશો. તમે બંને બળિયા છો, બળિયા રાજનેતાઓની જરૂર છે.
નહીં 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 નહીં.
ગોપાલભાઈ પણ બળિયા છે, બધા બળિયા રાજનેતાની જરૂર છે. બળવાન જ હોવો જોઈએ નેતા, પણ મહેરબાની કરીને અમને ના પીસતા, કાકા અમને છે ખેતર બતાવવા લાગ્યા એવું ના કરતા, બસ.